આપ જોઈ રહ્યા છો Nbnews24. કીરો ડુંગરે અભ્યાસ માગતા સ્વર્ણિમ પથ્થરો. નખત્રાણાના તાલુકાના બન્ની વિસ્તારના છારીઢંઢ પાસે આવેલા કીરો ડુંગરની તળેટીમાં ફોસિલ્સનું વૈવિધ્ય જોવા મળે છે. સ્વર્ણિમ પથ્થર સહિતના જીવાશ્મિઓના પરીક્ષા સહિતના અભ્યાસ સંશોધકો દ્વારા હાથ ધરાય તો વધુને વધુ માહિતી પ્રાપ્ત થાય. નખત્રાણા તાલુકાના બન્ની વિસ્તારનો છારીઢંઢ આમ તો પક્ષીઓનું તીર્થસ્થળ છે. દર શિયાળે છારીઢંઢમાં યાયાવરોનો મેળો જામે છે. દેશ વિદેશના પ્રવાસીઓ આ સ્થળની મુલાકાત લે છે. કહેવાય છે કે આ કીરો ડુંગર પોતાની અંદર હજારો વર્ષનો ઇતિહાસ સાચવી બેઠો છે અને આજે પણ તેની તળેટીમાંથી અનેકાનેક ફોસિલ્સો મળે છે, જે વિસ્મય પમાડે છે. આ કીરો ડુંગર વર્ષોનો સાક્ષી છે. કહેવાય છે કે હજારો વર્ષ અગાઉ આ વિસ્તાર સમુદ્રી વિસ્તાર હતો, દરિયો ગૂંથતો, જેના અવશેષો આજે પણ મોજૂદ છે. આ કીરો અનેક ધાતુ, ખનિજ પોતાની અંદર છુપાવીને બેઠો છે.